મિત્રો, પોપટના પાંજરા એવા છે ટ્રેવાળા, જે નીચે ટ્રે આવશે સાફ સફાઈની, જે આખી ટ્રે આ નીકળી જશે, ફોલ્ડિંગ આવશે. આ પાણીનું બાઉલ છે, આ ચણનું બાઉલ છે, જેમાં અલગ અલગ સાઇઝ છે, મોટી, મીડિયમ, નાની અને રેગ્યુલર. આ ચારસો નેવું રૂપિયા, આ પાંચસો પચાસ, આ છસો સાઠ અને નવસો નેવું. કલર બધામાં અલગ અલગ આવશે, મલ્ટી કલર. પોપટ માટેના પાંજરા અલગ અલગ ત્રણથી ચાર સાઇઝ છે આમાં. મલ્ટીપર્પોઝ બધી વસ્તુ રાખવા માટેના સ્ટેન્ડ આવ્યા છે. શાકભાજી રાખી શકશો, બાળકોના ચોપડા, કટલેરી, મલ્ટીપર્પોઝ બધામાં યુઝ થશે આનો. પછી લેટર બોક્સમાં પણ બધી પેટર્ન આવી છે, જે મોબાઈલ રાખી શકશો, પ્લસ કામના કાગળિયા છે, નીચે ચાવી લગાડવી ચાવી છે, એ બધામાં પણ અલગ અલગ પેટર્ન છે બધી. પછી આ ટાઈપની ગ્રીન વેલ આવી છે, દિવાલે લગાડવાની ડેકોરેશન વેલ, જેમાં અલગ અલગ બધી સાઈઝ છે, નાની મોટી. સેટઅપ બોક્સના સ્ટેન્ડ આવ્યા છે, કોર્નર આવ્યા છે આ રીતે. એક્રેલિક એક્રેલિકમાં સ્ટેન્ડ આવ્યા છે નાના મોટા, ગ્લાસમાં આવી ગયા છે આઠ એમએમમાં. પછી સ્ટેન્ડમાં તમારે સ્ટીલમાં જોઈએ તો સ્ટીલમાં પણ છે, ત્રણ ખાના, બે ખાના. મટકા રાખવાના સ્ટેન્ડ આવ્યા છે, ચપ્પલ રાખવાના સ્ટેન્ડ આવ્યા છે, ગેસ બાટલો રાખવાની ટ્રોલી આવી છે, ટોપલીમાં બધી છે. ફ્રી પછી ફ્રીજ રાખવાના બાટલા.